પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીજી દાદાજીના શ્રીમદ ભગવદ્ ગીતાજી પ્રેરિત સ્વાધ્યાય પરિવારના વિચારો દ્વારા ઓખાથી ગોવા સુધીના સાગરપુત્રોમાં વૈચારિક ક્રાંતિ લાવી તેમનું જીવન પરિવર્તન કરી માનવીય ખીલવવામાં નિમિત્ત બની કાર્ય કરનાર એવા વ્રતનિષ્ઠ, કર્મનિષ્ઠ, કૃતિશીલ એવા શ્રી મહાદેવભાઈ રામાભાઈ માંગેલા તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ પ્રભુચરણ પામેલા હતા. આ મહાનુભાવે આજથી ચાલીસ વર્ષ પહેલા જ્યારે ખારવા સમાજની આર્થિક તેમજ સામાજિક પરિસ્થિતિ સારી ન હતી ત્યારે સ્વાધ્યાયી લોકોને લઈને ખારવા સમાજના ઘરે ઘરે અને ગલીએ ગલીએ ફરી વેદ ઉપનિષદના ગીતાજીના વિચારોથી ખારવાવરને ગુંજતું કર્યું. લોકો ગીતાજીના શ્લોકો બોલવા લાગ્યા. મહાદેવભાઈએ ખારવા સમાજને સાચા અર્થમાં પરમ પૂજ્ય દાદાજીના સાગરપુત્રો બનાવ્યા. પરમ પૂજ્ય દાદાજીના આ વર્તનિષ્ઠ કાર્યકરને શ્રી પોરબંદર સમસ્ત ખારવા સમાજ તરફથી ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવેલ, જેમાં ખારવાવાડ સમાજના વાણોદ પવનભાઈ શિયાળ તેમજ પંચ પટેલ ટ્રસ્ટીઓ, માછી વાણોદ પ્રેમજીભાઈ ખુદાઈ, માછીમાર બોટ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ પાંજરી તેમજ કમિટી મેમ્બરો, માછીમાર પિલાણા એસોસિએશનના પ્રમુખ ભાસ્કરભાઈ પાંજરી તેમજ કમિટી મેમ્બરો, માંગરોળ સમાજના પટેલ પરસોત્તમભાઈ ખોરાવા તેમજ આગેવાનો અને પોરબંદર સ્વાધ્યાય પરિવારના ભાઈઓ બહેનો ઉપસ્થિત હતા. શ્રીમદ ભગવદ્ ગીતાના બારમા અને પંદરમા અધ્યાયનું પવિત્ર પારાયણ કરી બે મિનિટનું મૌન રાખી વાણોદ પવનભાઈ દ્વારા મહાદેવભાઈએ ખારવા સમાજ માટે કરેલ સુગંધિત કાર્યનું વર્ણન કરી આ કર્મનિષ્ઠ મહાનુભાવને સર્વેએ ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરેલ હતી. નિપુલ પોપટ, Porbandar Times.
શક્યા છે ત્યારે અમારે એનો ભાવ વ્યક્ત કરીએ તો આપણે જોવા જઈએ તો મહાદેવ પ્રસાદ છે, એમને આપણી સાથે ચાલીસ વર્ષ પહેલાં તમે જોવા જાઓ તો આપણી સ્થિતિ, આપણે સમાજની સ્થિતિ અને અલગ હતી સાવ, અને પરિસ્થિતિ આપણે સંભાળી ન શકતા. એ સમયે આપને માર્ગદર્શન કહેવાય કે જે ભગવાને એને વરદાન આપ્યું હોય એવું આપણે લાગે. ને પાંડુરંગ આપણા દાદાના માર્ગદર્શકના હેઠળ એને દરિયાઈ પટ્ટીને જવાબદારી મળી અને જવાબદારી લીધી. ત્યારે આપણે બધાને બહેનોને કે ભાઈ શું વિચાર, આપણે વેદ ઉપનિષદનો કઈ રીતે છે એના વિચારો અંદર આપણે લઈ આવી અને આપણે સમાજમાં આપણે જે છે જુસ્સો હરબો આપણા બધા છે એકદમ જુનૂની આપણા હતા બધા. એ એ પછી એ આવ્યા પછી આપણે પ્રાર્થના સભાઓ ચાલુ થઈ, બહેનોને પણ સારા વિચારો અંદર આપ્યા અને જે એને જવાબદારી લીધી કે ભાઈ આખે આખા આપણે જે સાગરપુત્ર તરીકે આપણે ઓળખ આપવામાં હોય તો મહાદેવ પ્રસાદનો એમાં મોટો મોટો સાથ છે. અને સાથે હું દાદાને પણ એને બોલી કે દાદાએ પણ એની પાછળ એનું યોગદાન દીધેલું છે. એ જ માર્ગદર્શનની હેઠળ અને આપણે આ પરંપરા એને અત્યારે જાળવી રાખી છે. અને આપણી વચ્ચે અત્યારે જોવા જઈએ તો એ હાલમાં જ બાવીસ તારીખે આપણા દેવલોક ગયા છે, તો આપણે સૌને બહુ દુઃખ થયું છે. પણ એને જે એની વાત એની આપણી સાથે મૂકી હતી, એના વિચારો મૂક્યા હતા, એ વિચારો આપણે એને આગળ વધારીએ અને આપણે સૌ એમને પ્રાર્થના કરીએ કે ભાઈ એને આત્માને શાંતિ આપજો. ઓમ શાંતિ, ઓમ શાંતિ.